કવાંટ તાલુકાના પીપલદા ગામે આજથી 10 દિવસ પહેલા એક વૃદ્ધ દંપતીનું મર્ડર કરવામાં આવ્યું હતું. આ મર્ડર કરનાર બે વ્યક્તિઓને પોલીસે ઝડપી લીધા છે. લૂંટ વિથ મર્ડરની આ ઘટનાના બંને આરોપીઓ પીપલદા ગામના જ હતા, રીડા ચોરો હતા અને તેઓની મોડસ ઓપરેન્ડીના આધારે પોલીસે તપાસ કરી અને એઓને ઝડપી લીધા છે, દબોચી લીધા છે અને જેલના હવાલે કર્યા છે. 20 ઓગસ્ટ 2024ના રોજ આ ઘટના બની હતી, જેમાં જે દંપતી છે, વૃદ્ધ દંપતી, એમને ઉપરા ઉપરી 4-5 ઘા ઝીકવામાં આવ્યા હતા શરીર ઉપર અલગ અલગ જગ્યા પર અને મોત નિપજાવવામાં આવ્યા હતા. એમને મહિલા છે, વૃદ્ધ મહિલા, એમના પગ કાપી લઈ એમાંથી કળા છે પહેરેલા તેની લૂંટ ચલાવવામાં આવી હતી. લૂંટ વિથ મર્ડરની આ ઘટનામાં ગંભીર ઈજાઓ મરણ જનાર વ્યક્તિઓને પહોંચાડવામાં આવી હતી. ચીમતીબેન એઓને માથાના ભાગે, ગરદન ઉપર, માથાના ઉપરના ભાગે, ડાબા હાથની કોણીના ભાગે તીક્ષ્ણ હથિયારના ખચાખચ ઘા ઝીકવામાં આવ્યા હતા. ગંભીર ઈજાઓ પહોંચાડવામાં આવી હતી. ડાબા હાથના પંજાની ટટલી તેમજ તેની બાજુની આંગળી તેમજ બંને પગોના પંજા એડીના ઉપરના ભાગેથી કોઈ પણ તીક્ષ્ણ હથિયાર વડે કાપીને છૂટા પાડી દેવામાં આવ્યા હતા. બંને પગમાં પહેરેલ ચાંદીના કડા જેનું આશરે વજન 600 ગ્રામ, 50,000 રૂપિયાની કિંમત, તેની લૂંટ કરી સ્થળ પરથી બંને જણાનું મોત નિપજાવી અને આ વ્યક્તિઓ નાસી ગયા હતા. જે અંગેની ફરિયાદ મરણ જનારના નાનાભાઈ વિઠ્ઠલભાઈએ કવાંટ પોલીસ મથકે નોંધાવી હતી. અનડિટેક્ટેડ ડબલ મર્ડર વિથ લૂંટના આ ગુનાની ગુથ્થીને ઉકેલવા માટે કવાંટ પોલીસ, એલસીબી છોટાઉદેપુર વિનોદ ગાવિત એમની ટીમ સહિતનાઓએ સંયુક્ત ઓપરેશનથી, સંયુક્ત તપાસથી તપાસ ચલાવી હતી અને વિવિધ ટીમો બનાવી હતી. ગુનાનો ભેદ ઉકેલવા કામગીરી હાથ પર લીધી હતી. સંબંધિત તમામ સાહેદો તપાસ્યા હતા. ટેકનિકલ તેમજ હ્યુમન રિસોર્સિસના આધારે ઊંડાણપૂર્વકની તપાસ કરતા તેઓ પીપલદા ગામે રહેતા અને અગાઉ ઘરફોડ ચોરી અને મારામારીના ગુનામાં સંડોવાયેલા આરોપીઓ વિકેશભાઈ અરસુભાઈ રાઠવા અને ગિંદાભાઈ નટુભાઈ રાઠવાને પકડી પાડવામાં આવ્યા અને પોલીસ સ્ટેશન લાવી યુક્તિ પ્રયોગથી ઘણી પૂછપરછ કરતા તેઓએ આ ગુનો પોતે કરેલ હોવાનું પોલીસ સમક્ષ કબૂલાત કરી હતી. બંને 24 ઓગસ્ટના રોજ ગુનાના કામે અટક કર્યા હતા અને તેમની પાસે ગુનો કરતી વખતે ઉપયોગમાં લીધેલ હથિયાર કુહાડી, દાંતરડિયું એટલે કે પાળિયું, બનાવ સ્થળે પહેરેલ કપડાં કબજે કર્યા છે. તેઓના રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. કવાંટ તાલુકાના પીપલદા ગામે થયેલ વૃદ્ધ દંપતીની લૂંટ વિથ મર્ડરનો અનડિટેક્ટ ગુનો ગણતરીના દિવસોમાં જ છોટાઉદેપુર પોલીસે ઉકેલી નાખ્યો છે અને આરોપીઓને જેલના હવાલે કર્યા છે.
10 દિવસ પહેલાં કવાંટ પોલીસ સ્ટેશનના પીપલદા ગામમાં એક ઘૃણાસ્પદ પ્રકારનું મર્ડર થયું હતું. તેમાં ગામના જ બે માણસો હતા, વિંકેશ અને ગિંદો. એ બે માણસો આમાં મર્ડરની પાછળ હતા અને પગમાં જે માજીના પગમાં જે કડા હતા બેનના, તે કડાને લેવા માટે અને ફક્ત કડા એ વેચીને પૈસા ઊભા કરવા માટે એ લોકોએ એ કૃત્ય આચર્યું હતું. કેમ કે એ લોકો ગામના હતા અને ભોગ બનનાર લોકો એમને ઓળખી ગયા હતા. તો ભોગ બનનાર લોકો એમને ઓળખી જઈ અને એમને ગુનામાં પકડાવી ના દે તેના માટે એમણે આ કૃત્યને અંજામ આપ્યું હતું. એ લોકોને પકડીને જેલ હવાલે કરીને જેલ પરત મોકલી આપવામાં આવ્યા છે અને ન્યાયની કોર્ટમાં હવે એમની સામે આગળની કાર્યવાહી નામદાર કોર્ટ મારફતે કરવામાં આવશે.